મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે amreli થી, જ્યાં અમરેલી જીલ્લા કોંગ્રેસ પ્રમુખે યોજી છે pressconferrence. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપ સરકાર પર કર્યા છે આકરા પ્રહારો. મહત્વના સમાચાર કે જ્યાં ઇલેક્ટોરલ બોન્ડના મુદ્દે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. ચંદા દો ધંધા લોની ભાજપની નીતિ, પ્રતાપ દુધાત. ભાજપે સૌથી મોટા ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય છે કે અમરેલી જીલ્લા કોંગ્રેસ પ્રમુખ કહી શકાય કે તેમના દ્વારા pressconferrence યોજવામાં આવી. પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપ સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા છે. ઇલેક્ટોરલ બોન્ડના મુદ્દે ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. ચંદા દો ધંધા લોની ભાજપની નીતિ, પ્રતાપ દુધાત દ્વારા નિવેદન સામે આવ્યું છે. આમ ભાજપે સૌથી મોટા ભ્રષ્ટાચાર કર્યા હોવાનો પણ આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહત્વના સમાચાર કહી શકાય કે amreli થી જ અમરેલી જીલ્લા કોંગ્રેસ પ્રમુખે pressconferrence જે છે તે યોજી છે, જ્યાં પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપ સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
પ્રદેશ congress સમિતિ મારફત આખા ગુજરાતની અંદર આજે પ્રેસ કોન્ફરન્સના ભાગરૂપે ઇલેક્ટોરલ બોન્ડ દેશનું આખા વિશ્વનો સૌથી મોટો ભ્રષ્ટાચાર સુપ્રીમ કોર્ટમાં સાબિત થયો ત્યારે ભારતીય જનતા પાર્ટીનો મુખોટો ગુજરાતની જનતા, દેશની જનતા સમક્ષ ખુલ્લો પડી ગયો છે. ખાતો નથી ને ખાવા દેતો નથી આવા સૂત્રો સાથે આવેલી ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારની અંદર હિન્દુસ્તાનમાં ભૂતકાળમાં જે કોઈ લોકોના ભ્રષ્ટાચારો હશે એનાથી 100 ગણો ગુણાકાર કરી શકાય એવડો મોટો પારદર્શકતા બતાવી અને બેંકનો સહારો લઈ ઇલેક્ટ્રોલ બોન્ડ મારફત પોતાની સંસ્થાને મજબૂત બનાવી. દાખલા તરીકે કોઈ પણ કંપનીઓ હોય એના ટેન્ડર પાસ કરવા હોય, કોઈ પણ કંપનીઓને કામ કરવું હોય અથવા દેશની અંદર ભ્રષ્ટાચારમાં સાબિત થયેલા લોકો મારફત સૌથી વધારે ઇલેક્ટ્રોલ બોન્ડ બેંક મારફત સરકારને ચંદો દેવામાં આવ્યો. કહેવાનો ભાવાર્થ એ પ્રકારનો છે કે આ ઉઘાડી લૂંટ જે ભાજપે ચલાવી એનો congress પાર્ટી મારફત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આ વખોડી કાઢીએ છીએ અને ભાજપની કરણી ને કથની લોકો સમક્ષ ખુલ્લી પડી છે.